હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને જો સવાર સવારમાં અમે લોકો નીકળી પડ્યા છીએ, 7:30 થઈ ગયા છે અને નીકળી ગયા છે અને વહેલા ઉઠી ગયા હતા 5:30, નહીં 5:30 ઉઠ્યા, પાણી ગરમ મૂક્યું ને પાછા સૂઈ ગયા હતા.
હમ.
6 વાગે ઉઠ્યા.
માંડ માંડ જગાણો.
હા, 6 વાગે ઉઠ્યા ને તૈયાર થઈને નીકળી પડ્યા છે. ને જો મેં મસ્ત ચોટલી વાળી દીધી છે અને સાડી પહેરી લીધી છે અને જીગરે અહીંયા જૂનું ટી શર્ટ પહેરી લીધું.
જૂનું કાંઈ નથી, નવું જ છે.
ટી શર્ટ નવું જ છે પણ કલર એવો જૂના જેવો લાગે છે. એટલે મેં કીધું બદલી નાખો, પણ જીગરને બદલવું નહોતું એટલે ન બદલો.
હા, ટી શર્ટ જ કમ્ફર્ટ પડે. રીટા કે ઓલું ટી શર્ટ પહેરો પટાવાળો, પણ એમાં ખીચો નથી તો નથી ફાવતું મને. ખીચાવાળા ટી શર્ટ જોઈએ.
ટી શર્ટ કમ્ફર્ટ પડે પણ ક્યાંક જઈ ત્યારે તો જે ઓલો શર્ટ ને એવું પહેરવું પડે ને એમ વાત.
પણ આ તો રોજનું થયું, ક્યાંક જવાનું શું ક્યાં. ગુડ મોર્નિંગ બધાને.
હવે રહી
હા, રીટા હારે વાત કરવામાં રહી ગયો વ્યુઅર્સ ને ગુડ મોર્નિંગ કહેવા.
રહી રહી ગુડ મોર્નિંગ યાદ આવ્યું.
તો હજી તો બોલો એ પેલા તો ચાલુ કરી નાખ્યું આવું આમ ને તેમ ને વાદ વિવાદ ચાલુ થઈ ગયો છે હવારના પોરમાં અમારે.
હા.
એટલે
વાદ વિવાદ નહીં, પણ તમને સાચું કહું તો તમને વાદ વિવાદ લાગે. ક્યાંક જઈએ તો શર્ટ તો પહેરવો પડે ને એમ વાત છે. તમને કમ્ફર્ટ પડે છે ટી શર્ટ, એ સાચી વાત, પણ ક્યાંક જઈએ તો સારું લાગે.
શાંતિથી બેહવાનું હોય ને તો હાલે. આ ડ્રાઇવિંગ ને એવું કરવાનું હોય ને ઘડીક ચડવાનું ને ઉતરવાનું હોય ને એમાં ન મજા આવે.
વાંધો નહીં, ભલે ટી શર્ટ પહેરવું, આપણે ક્યાં કઈ કે છે.
હમ.
એટલે જો વાતાવરણ એ મસ્ત થઈ ગયું છે. સવારનું વાતાવરણ જો કે મસ્ત જ હોય અને રોડ એકદમ ખાલી પડ્યો છે એ તો સવારમાં વહેલા વહેલા કા.
હમ. અને આ રોડ તો બહુ ટ્રાફિક હોય.
હા, અને અમે નીકળી પડ્યા એ તમને કીધું, પણ ક્યાં જઈએ નથી કીધું. તો અમે જઈએ છીએ મોજીદડ દર્શન કરવા માટે.
હમ. આજ પૂનમ છે ને.
પૂનમ છે ને એટલે સવારના વહેલા ઉઠી ગયા છે, નીકળી પડ્યા ને કેમ કે હજી અમે મોજીદડ જઈએ, દર્શન કરીએ, દર્શન કરીને રિટર્ન થઈને એટલે પાછું મારે ઓફિસે જવાનું છે. રજા નથી મૂકી એટલા માટે વહેલા નીકળ્યા, નહીંતર તો 9 વાગે નીકળીએ તો ચાલે કા
ભાદરવી પૂનમ હોય.
હા, અને અહીં જે અંબાજી મેળો એ છે ભાદરવી પૂનમનો, બધા બહુ પબ્લિક હાલીને જતું હોય છે.
હમ.
અને અહીં જે પૂનમ છે એટલે મેળો એ છે ત્યાં અંબાજી બહુ મોટો મેળો હોય છે. એટલે વિચાર્યું કે થોડાક વહેલા જઈએ તો શું મારે ઓફિસે હચવાઈ જાય ને બે વાત, રજા ન મૂકવી પડે, એટલા માટે વહેલા નીકળ્યા છે. ભલે થોડુંક વહેલા ઉઠવું પડે તો ઉઠી ગયા છે.
એટલે 5 વાગ્યાના જાગે, પછી ભલે હુઈ જાય જાગીને તરત.
હા, એટલે વહેલા ના જઈ ગયા. કોણ હુઈ જાય? તમે હુઈ જશો ઘરે જઈને, મારે ઓફિસે જવાનું.
અરે અત્યારે કહો 5 વાગે જાગીને પછી 5:30 હુઈ જવાનું એમ.
તો પાણી થાય ત્યાં સુધી હુઈ જ જવું પડે ને. શું કરું કે પાણી સામે જોઈને બે થોડું રહેવાય.
હમ.
એટલે મારે બે ટાઈમ હચવાઈ જાય એટલા માટે વહેલા ઉઠ્યા અને જઈ છે ને.
હમ.
હવે જીગર તો જો ઘરે જઈને એને આરામથી હુઈ જાય છે, મારે તો કઈ હુવાનું હોય નહીં, ઓફિસે જવાનું હોય એટલે અમને થાક લાગે કા કે ન લાગે?
હમ. હમ. લાગે લાગે, માણસ માત્ર ને લાગે.
એમ. ના, મને થોડો લાગે થાક, મને કોઈ દી થાક લાગતો જ નથી.
હમ. સારું તો એ સારું, થાક ન લાગે, શરીર એક્ટિવ રહે.
હા.
મને થાક ન લાગે, શરીર એક્ટિવ રહે, પણ એમને થાક લાગે તો શરીર તમારું એક્ટિવ નહીં રહેતું હોય ને તો.
તો ડોક્ટરે એમ કીધું 8 કલાક સુવાનું તમારે.
હા, તો એ ક્યાં માણસો સમજે છે?
એટલે મારે 8 કલાક નથી થતી ને એટલે સુઈ જાઉં.
8 કલાક હોવાનું એમ નહીં તો 8 કલાક ડોક્ટરે એવું કીધું કે જીગરને છુવાનું, રિટર્ન નહીં હોવાનું એવું?
ના, બધાને હોવાનું 8.
હા, એમ તોય કોઈ સમજે છે કે આ થાકી જતી હશે એમ? હે, મરક મરક દાંત ન કાઢો, બોલો કે નથી બોલવું?
જય શ્રી ખજૂરી વાળા મેલડીમાં, ભવનું સારું કરજો ને શરૂઆત વ્યવસ્થિત કરજો.
આ જો બસ આવી એક હાર બે જીગર, આપણે જવું હોય ત્યારે નથી આવતી.
હમણાં બે હામી મળી, ચાર થઈ, ત્રણ ત્રણ કા ચાર થઈ.
ચાર બસ થઈ.
આમાં છે ક્યાં આવ્યું લે?
તો જો લીંબડી પહોંચી ગયા છે અમે ને લીંબડીનો ગેટ આવી ગયો છે, એન્ટર થતા જ.
હજી બાકી કામ હો રિટર્ન નહીં, અહીંયા લખશે કદાચ.
હજી ઘણું કામ બાકી છે. ના છે અમારું લીંબડી, મારું લીંબડી. તો જો અમે કારોલ પહોંચી ગયા છે, મારા ગામ. અમારું જ આવડી જાય છે કે મારું એમ મારું ન આવડે.
તો તું મારું મારું તો કરતી તો કેમ નથી આવડે?
કાંઈ મારું મારું નથી કરતી.
હા, હજી હમણાં લગી કરતી હતી મારું મારું, પછી મેં નથી કીધું આપણું આપણું.
જો મારા ગામ પહોંચી ગયા કારોલ ને અહીંયા બસ આવી ગઈ. જો જવું હોય ત્યારે ન આવે.
અને જવું હોય તારે તારે ન હોય.
અને જો તળાવ મસ્ત ભરાઈ ગયું છે જો, નહીંતર કારોલનું તળાવ કોઈ દી ભરેલું જ ન હોય, ખાલી જ હોય, અત્યારે ભરેલું. જો વરસાદ બહુ આવ્યો ને હમણાં વચ્ચે એટલે. તો જો વાતું વાતુમાં મોજીદડ પહોંચી ગયા છે. વાતું વાતુમાં તો નહીં, પણ ખાડા ખળિયા બહુ આવ્યા રસ્તામાં. કા રસ્તો ખરાબ થઈ ગયો છે એટલે લીંબડીથી કારોલ વાળો રસ્તો ખરાબ થઈ ગયો છે.
રસ્તા બહુ ખરાબ થઈ ગયા, ચોમાસું આવે ને, ચોમાસું ગયા, વરસાદે બહુ પડ્યો.
મોજીદડ વાળો તો સારો છે. અને આ મોજીદડમાં એન્ટર થવાનો ગેટ આવી ગયો છે, ગંગાબા દ્વાર લો મોજીદડનો.
ગંગાબા દ્વાર મોજીદડ.
અને પહોંચી ગયા છે મોજીદડમાં.
બાપા સીતારામની મટુલી. બેટા અહીંયા જો પપ્પા ભણતા.
ક્યાં, આ સ્કૂલમાં?
આ સ્કૂલ નળિયા દેખાય ને, પેલા અહીંયા સ્કૂલ હતી, પપ્પા અહીંયા ભણતા હતા.
હા હા હા. હે.
બંધ છે અત્યારે બધું, પડી ગયું હોય બધું, ખંડેર થઈ ગયું.
હવે તો પડી ગઈ છે. પડી જ જાય ને, કેટલા વરસ થયા છે ઘર.
જો આ બધું નવું છે હો.
હમ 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 જો મંદિરે પહોંચી ગયા ને જીગર જો દીવાબત્તી કરે છે. આ છે મારું મંદિર મોજીદડ બહુચરમાનું મંદિર.
આ જો પેઢી આંબો છે મોજીદડમાં, ક્યાંથી ચાલુ થાય છે? લાલા દાદા છે ત્યાંથી ચાલુ થાય છે. અને આ બધું જો આખું વૃક્ષ જેવું બનાવ્યું છે અને એમાં બધાનું નામ છે. એમાં જો જીગરનું નામ ક્યાં છે? આ રહ્યો છે જીગર, અને પપ્પાનું નામ જયંતિભાઈ.
જો જીગર જયંતિભાઈ, જયંતિભાઈ બેચરભાઈ, બેચરભાઈ નારાયણભાઈ, નારાયણભાઈ ગલાભાઈ, ગલાભાઈ લાલાભાઈ.
હમ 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 હમ
આપણે કલ્યાણભાઈ હે ને બોટાદ ભાઈબંધ દીકરા, એમને બનાવ્યો.
હા, હમ હમ એટલે વૃક્ષ ડાળી ફૂટતી જાય,
આંબો કહેવાય આને.
ડાળી ફૂટતી જાય.
જેમ જેમ ડાળી ઓલું વંશ વધતો જાય એમ ડાળી વધતી જાય.
હમ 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 મસ્ત બનાવ્યું છે પણ. આ છે મંદિર બહુચરમાં. અને એ જીગરને પરસેવો વળી ગયો છે. કાં જીગર?
મને બહુ પરસેવો વળે.
હમ
શિયાળામાં એટલો પરસેવો વળે મને, ઉનાળામાં શું થાય?
હમ હમ તો જો દર્શન કરીને અમે પાછા નીકળી ગયા છીએ સુરેન્દ્રનગર જવા માટે. આ મોજીદડ, મોજીદડ જ છે. મોજીદડનો રસ્તો જુઓ,
જોરદાર વસૂલ.
વસૂલ. જીગર કહે છે હું નાનો હતો ને ત્યારનો આ રસ્તો આવો છે. તો જો મોજીદડથી નીકળીને સીધી વઢવાણ ઉતરી ગઈ હતી. વિડીયો નહોતો ઉતાર્યો કેમ કે મોજીદડ એક દાદી મળી ગયા હતા અને એ અમારી ગાડીમાં બેઠા હતા લીંબડી સુધી. અને ત્યાંથી પછી અમે સમલા પહોંચ્યા ને તો અહીંયા જીગરના ઓળખીતા મળી ગયા બે જણા, તો એના ગાડીમાં બેસીને વઢવાણ ઉતાર્યા. અને પછી વઢવાણ હું ઉતરી ગઈ હતી કેમ કે મારી બસ ડાયરેક્ટ જે ઓફિસ આવે છે ને એ બસ અમને સામે મળી હતી, એટલે હું ઘરે નહોતી ગઈ અને સીધી બસમાં બેસી ગઈ. બસમાં બેસીને સીધી આવી ગઈ છું ઓફિસ. અને ઓફિસે જો નાસ્તો આવી ગયો છે મારો, વેફર અને ફેન્ટા, કેમ કે આજ મારે ઉપવાસ છે એટલા માટે વેફર મંગાવી છે, ટિફિન હું નથી લાવી, પૂનમ છે એટલા માટે. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે. તો જો હું પાછી સુરેન્દ્રનગર આવી ગઈ છું. બસમાં ટ્રાફિક હતું એટલે શૂટિંગ નહોતું ઉતાર્યું. બે એક બસ તો મેં જવા દીધી કેમ કે આખી પેક હતી એટલા માટે ઊભા ઊભા હું થાકી ગઈ હતી, કેમ કે સવારે ગઈ ત્યારે ઊભા ઊભા ગઈ હતી બસમાં, એટલા માટે. અત્યારે બસ આવી તો હું ન બેઠી, ટ્રાફિક બહુ હતું ને એટલે. પછી એક્સપ્રેસમાં આવી ગઈ ને જો પહોંચી ગઈ છું અત્યારે સુરેન્દ્રનગરને.
પાછા હતા નિયા નિયા
જીગર આવ્યા મને લેવા. પાછા હતા અહીંયા ત્યાં ઘરે જઈને હતું ઈનું ઈ.
હતા નિયા નિયા પાછા.
લો, સાંજના વાગી ગયા 6:15 અને રીટા આવી ગઈ છે ઘરે. અને જો ઢાંટણા, રીટા શું ચાલે છે?
ચોખા ઘીનો મોહનથાળ.
ના હોય, ચોખા ઘીનો મોહનથાળ બને એટલે
તે દિવસે કીધું હતું ને આપણે, કેટલાય ટાઈમ પહેલા કીધું હતું ખબર, કે ચોખા ઘીનો મોહનથાળ બનાવશું એમ.
હા હા. હમ હમ
એટલે આજ મેં કીધું હવે બનાવી જ નાખી. મહિનાથી બધાને કીધેલું છે કે બનાવશું એમ.
મહિના નહીં, આપણો લોગને કેટલો ટાઈમ થયો?
તો
6 મહિના.
6 મહિના ના આવે એટલો બધો ટાઈમ.
હા તો
આપણે ગુંદીના લાડવા બનાવ્યા કે નહીં? ઓલા ગુંદીના શું ચૂરમાના, ત્યારે કીધું હતું કે મોહનથાળ બનાવશું એમ.
પણ આ હમ હમ
તો જો આજ ફાઇનલી મોહનથાળ બનાવી નાખ્યો છે ચોખા ઘીનો.
હમ મસ્ત સુગંધ આવો.
આવે છે ને?
હમ આવી રીત બને એમ ને મોહનથાળ. સારું.
અને એનો શોર્ટ્સ મૂક્યો છે, જોઈજો તમે બધા.
હમ હમ
કોઈને ઘરે બનાવે સાવ ઈઝી છે,
હમ ટાટણા, લો મોહનથાળ થઈ ગયો છે તૈયાર. રીટાની મહેનત રંગ લાવી છે, બરોબર? શું રીટા, થઈ ગયો મોહનથાળ તૈયાર?
મસ્ત થયો જો.
સરસ. લો.
પણ આજ પૂનમ છે ને એટલે અમે ચાખી નહીં આપી અત્યારે. હમણાં ઉપવાસ છોડી ત્યારે ખાઈશું ને તમને કહેશું કેવો થયો.
હમ હમ હમ
ના ના, અત્યારે આપણે મંદિર આગળ મૂકી દઈએ, બની ગયો છે એટલે.
હમ મંદિરે ભોગ ધરાવી દો. આવી મમ્મી સુગંધ? લો, આજ પૂનમ છે, દીવાબત્તી થઈ ગયા છે, મોહનથાળ ધરાવી દીધો છે ભગવાનને. અને 7:30 વાગી ગયા છે. આનંદનો ગરબો મમ્મી હમણાં સાંભળતા હતા, પણ તારે વ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળ્યો, હું બહાર બેઠો હતો. અને રીટા જો અહીંયા ઢેટણા રીટા, શું ચાલે છે?
રસોઈ
હમ
રસોઈ ચાલે, રસોઈ.
હમ રીટાએ જો તપેલા બધા ગોઠવી નાખ્યા. શું છે મેનુ?
મેનુમાં તો પહેલાં તો મોહનથાળ બનાવ્યો.
હમ
મોહનથાળ બનાવીને કેટલાય વાસણ કર્યા, પછી પાછી વઘારેલા ભાત કર્યા, આમાં દહીંવાળું બટેટાનું શાક કર્યું, એમાં જ બહુ ટાઈમ ગયો.
હમ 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 હમ
વળી પાછો લોટ બાંધ્યો, પછી પાછા વાસણ ઉટકા.
હમ
અને હવે રોટલી કરું છું, રોટલી થઈ જાય એટલે જમી લઈએ આપણે.
સારું. હમ આ તો ઉપવાસ છે નહીં?
કેમ કે આજ ત્રણેયનો ઉપવાસ છે, પૂનમ એટલે.
પૂનમ, પૂનમ રિયા, મમ્મી, રીટા, હું ત્રણેય.
એટલે મોડું મોડું તો ન કહેવાય, આમ તો ટાઈમ જ છે 7:30 ની ઘડિયાળ પાછી આપણી 10 મિનિટ આગળ છે ને,
હમ હમ હમ
તો ટાઈમે રસોઈ કરી નાખીશ.
હમ
અને પગ દુખે છે ફૂલ,
હમ
કેમ કે સવારની ઉઠી ત્યારના આમણામ જ છે કા.
હમ હું તો ઘડીક હોઈ ગયો બપોરે આવીને, એટલે આમ જાગતો હતો પણ પછી ઊંઘ આવી ગઈ.
તો એ તો મેં કીધું નતું, તમે તે ઘરે જઈને સુઈ જાય છો.
હમ
જો રોટલી થઈ જાય એટલે જમી લઈ.
સારું, ચાલો તો મળીએ જમીને.
એટલે હજી મોહનથાળ હજી ચાખવાનો છે, કેમ કે અમારો ઉપવાસ છે એટલે કોઈ ચાખ્યો નથી.
હા, એટલે જખાણો નથી, એટલે હમણાં જમવા બેસીએ.
અને હમણાં જમવા બેસીને એટલે જોઈને પછી તમને જીગર કહેશે એમના રિવ્યુ કે કેવો બન્યો છે, કેમ કે પહેલી વાર જ બનાવ્યો છે એટલે જોઈ કેવો બન્યો.
હમ હમ હમ
આમ દેખામાં તો મસ્ત લાગે છે નહીં,
હમ
અને ઘરે બનાવેલી વસ્તુ સારી જ લાગે કે.
વસ્તુ ઘરે જ બનાવવાની, ખાવા પીવાની નહીં.
હમ હમ એટલે જોઈ જો સારો બનાવ્યો હોય છે તો આપણે મહેમાન આવવાના જ છે, ત્યારે બીજી વાર બનાવશું.
સારું. હમ હમ
હવે વાહ, પપ્પાનો ઓલો છે ત્યારે, પપ્પાનું શ્રાદ્ધ છે ત્યારે.
તો તે મોહનથાળ ઝાઝો બનાવવો પડે ને તો.
હા, એટલે રાતે બધા જે આગલા દિવસે આવે ને એના માટે રાતે બનાવશું.
હમ હમ એટલે બીજા દિવસે ચોખા ઘીના લાડવા.
બીજા દિવસે તો રસોઈયા છે જ તે, એટલે હા, બીજા દિવસે ચોખા ઘીના લાડવા.
હમ
એટલે જે આગલા દિવસે જે મહેમાન આવે ને એને મોહનથાળ ખાવા મળશે, જેના હોય એ છે.
હમ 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 સારું, ચાલો તો મળીએ હમણાં જમીને.
જમીન નહીં, જમવા બેસી ત્યારે
જમવા બેસીએ ત્યારે મળીએ.
મોહનથાળના રિવ્યુ લેવા. તો જો એ જમવા બેસી ગયા છે અમે અહીંયા. મમ્મી જો મોહનથાળના ચોસલા પાડે.
મમ્મીને સરપ્રાઈઝ આપી, મમ્મીને ખબર નહોતી.
હા, એમને નથી ખબર, એટલે મોહનથાળના ચોસલા પાડે. હવે ચાખીને કે કેવો બન્યો છે આમ.
તમે ચા કોણ પેલા?
તમે ચાખો,
ચાખો અને એવું કાંઈ ન હોય.
જય માતા. સારો બન્યો,
મમ્મી માર્ક આપશે હવે.
કેવો બન્યો?
સારો બન્યો, મસ્ત.
સારો બન્યો? મોળો બન્યો છે થોડોક, હે ને? ખાંડ ઓછી પડી હતી મારે. મેં જીગરને બનાવતી ત્યારે કીધું
પછી હારો મોળો
મોડું જ ખાવાનું.
આમ લાગે છે મોહનથાળ જેવું તો સારું.
શેન જેવું લાગે છે?
ના, એટલે આમ પૂછું છું, લાગે છે ને મોહનથાળ જેવું.
લાગે છે.
હવે જીગરનો વારો, જીગરને કેવો લાગ્યો?
પણ હમણાં રીટાએ મોહનથાળ બનાવ્યો છે અને મમ્મીને તો ભાઈ, હવે હું ચેક કરું છું કેવો બન્યો. માર્ક આપવા પડશે ને રીટાને. સારો, જોરદાર, મસ્ત, જોરદાર.
કેવો બન્યો? મોળો લાગે છે જ?
આમ મોળો પણ હાલે એવો, બહુ ગળો નથી ને એટલે. પોચો પોચો છે.
પોચો બન્યો તો બનાવશું આપણે બધા આવે ત્યારે કા.
મસ્ત. 10માંથી 9 માર્ક.
<laughs>
લો, હવે રીટા મોહનથાળ ચાખે છે. હવે રીટા રિવ્યુ આપશે. રીટા ખુદને માર્ક આપશે. રીટા, કયો બન્યો મોહનથાળ?
મેં મોહનથાળ કોઈ ખાધો જ નથી, પહેલી વાર ખાવ.
તો તને ખબર ન પડે ને કેવો કઈ છે.
કેવો હોય ખબર નહીં.
પણ આમ ભાઈઓ તો ખરા ને?
સારો બન્યો, મોળો બન્યો. નહીં, ઓછી પડી ખાંડ.
પણ આમ બરોબર નથી વાંધો હવે.
ખાંડ ઓછી પડી. બીજી વાર સારો બનાવશું મેળો કા.
સારું, તો કેટલા માર્ક 10માંથી?
હું તો 10માં 10 જ આપું ને મેં.
10માંથી 9 જ હોય, 100% ન હોય.
મેં બનાવ્યો એટલે વધારે આપવો પડે ને.
એ લાગો કે ન કરાય.